અને બધા અહીંયા ભાવિક મિત્રો બેઠા છે, જ્યાં સુધી મારો અવાજ જાય છે બધાને વિનંતી છે બે હાથ ઊંચા કરીને એવી ચકાચક ધૂન બોલાવવાની, બંને હાથ. હા, કારણ કે અમુક ભાઈઓને ભાઈ મિલનભાઈ 35-40 વર્ષ જાય ને એટલે આ લિગામેન્ટના દુખાવા ચાલુ થાય, તમને ખબર. હા, એ ન થાય એટલા માટે તમને બધાને કરબદ્ધ પ્રાર્થના છે, બે હાથ ઊંચા કરી, બે હાથ ઊંચા કરીને એવી ચકાચક ધૂન બોલાવવાની છે. એટલે તમામ મિત્રોને જે જે ઊંચા ન કરે ને એની બાજુવાળાના હમશે ભાઈ. હા, જે જે ઊંચા ન કરે ને હાથ એની બાજુવાળાના હમશે. એટલે પ્રેમથી તમે તાળી પાડો તો તમે તાળી રે પાડો તો તાળી. હા એમ. હે તમે તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ના હોય તાળી. વાતું રે કર. ઓ ગુલાબી ટી શર્ટ, ઓ ગુલાબી ટી શર્ટ, હાથ ઊંચા, હાથ ઊંચા, હાથ ઊંચા. હા બસ એમ, કારણ કે આ બધું ઘરે ગોઠવો તો હાથ બારમાંથી નામ કાઢવા પડે ભાઈ, તો ભેગું થાય. હા, એ રૂમાલ 2 મિનિટ આમ જો ભાઈ, આ સોશિયલ મીડિયાનો યુગ છે. તમે આ રૂમાલ ને બાટલા ને બધા ઘા કરો ને તમારા દીકરા 20 વર્ષ પછી કે મારા બાપા આવા હતા. એટલે તમને બધા આમ જો, આ બસ એમ શાંતિ. હા, હવે 5 મિનિટ રહી. હા હા, બીજો ગિયર હાલે છે, પછી ત્રીજા ગિયરમાં ફેસ લાઇટ આવશે. હા, એટલે આમ તો પ્રેમથી તમને બધાને મજા આવે, બહુ વધારે મજા આવે તો બે હાથ ઊંચા કરીને તાળી પાડો. અને વધારે મજા આવે તો આ સ્ટેજ તમારા માટે બનાવ્યું છે, તમે અહીંયા આવીને નાચી શકો. અને એનાથી વધારે મજા આવે તો અહીંયા ઉપર બોર્ડ જો, વિધવા બહેનો માટે આ કાર્યક્રમ. આમ જો આમાંથી એક રૂપિયો ગાયની માટી બરાબર અમે લઈ નથી જવાના. હા, પાછા હવારે તમે એમ ન કહેતા કે તમે 1.5 લાખ રૂપિયા લ્યો છો, પણ એ આ લોકો આપવાના છે. આમાંથી એક રૂપિયો નથી લેવાના, કારણ કે અમને બધાને ખબર છે ભાઈ, આમાંથી એક રૂપિયો અમારા ખિસ્સામાં જાય ને તો વિવેક સાંચલાને નહીં તો એની પેઢીને ભોગવવું પડે, ભોગવવું પડે, ભોગવવું જ પડે, એમાં કોઈનું ન હાલે. હા, એટલે મજા આવે ને તો તમે આકલો પડકારો કરે, અને એથી વધારે કદાચ મજા આવે તો ઘરનો dayro છો, સીટી મારો, અહીંયા આવીને નાચો, પૈસાની ગોર કરો, પણ આ બધું કારસ્તાન તમે પ્રેમથી રહેવા દો. બોલો તાળી પાડો તો તાળી તાળી, વ્હાઈટ ટી શર્ટ આઈ એમ. હા, તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ના. જય શ્રી રામ, જય શ્રી રામ. એ તમે સમરણ કરો તો તમે સમરણ કરો તો સીતારામ ના રે બીજા સમરણ. આ ભટ્ટી, આ ભટ્ટી. તમે તાળી રે પાડો તો તાળી, તાળી રે પાડો તો સીતારામની રે બીજી તાળી ના હોય. સ્વાગત છે.
બાપો બાપો વગાડો. અને મેં કીધું ને, નામ લેવાનું જેટલું મહત્વ છે એટલું જ લેવડાવવાનું મહત્વ છે. એનું કારણ છે કે મહેતા નરસિંહ માટે 52 વાર આવ્યો હોય તો આપણા માટે એક વાર ન આવી શકે ભાઈ? હા. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારે. હા, જય હો. આ દેશી આ પદની યાદી એટલે કરી ગોપાલભાઈ, મિલનભાઈ, આ બાપુ આ સાઉન્ડ તો હમણાં આયા, તમને ખબર હશે આપણા કાઠિયાવાડમાં ભાભા તબલા વગાડતા હોય, બેન્જો તો હોય જ નહીં. નીલેશ એટલે ઘડીક વાર વગાડતો નહીં, બેન્જો ન હોય. સાઉન્ડ અને એવા હોય ભાઈ કે અહીંયા હોઠ લાગી જાય ને તો બીજે દિવસે દવા લેવા જવી પડે. આમાં એટલો તો અર્થિંગ આવતો હોય અને અહીંયા રૂમાલ બાંધતો હોય. આ જોક્સ ભાઈ કહે છે એ આટલા રાઉન્ડમાં તમને કહે છે. અને આમ જો એ વગાડતો જોયું એ તબલું હોય. હા, વગાડ મોકલી. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારે. એ ઠાકર હું ને તું ભેગા ભણતા, તેથી ઠાકર હતો તું હાવ ઠોઠ, હું લખી દેતો તારી નોટ, હું સુદામો ને તું શામળા. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારે. આ પ્રીતેશ, હે મારી હુંડી, મારી હુંડી, મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. 3 4. આ સરકારી વગાડો. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, નો થાય. જય મુરલીધર મહારાજ. મીઠુડી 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 મીઠડી મીઠુડી મીઠડી હે મીઠુડી મીઠુડી મીઠુડી.
જય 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 મુરલીધર. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં દરિયાના ખોળામાં જોયા છે શ્યામ. તારા ચરણો પખાળે છે સાગર, ખડ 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 વહેતા ગોમતીના નીર. ચરણો પખાળે છે સાગર ગંભીર, ખડ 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 વહેતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં આભે દર્શાય માર દ્વારિકાના દેવની. જય મુરલીધર મહારાજ, મુરલીધર મહારાજ. વગાડો. ઓહો, આ જુનાગઢ, જુનાગઢ. સરસ મજાની ફરમાઈશ બાજુ જવું છે ત્યારે હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. ભણ ભાઈ, હા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. આહા, 4-5 અવાજ બદલ સંસ્થા તમારો ખૂબ ખૂબ આભાર માને છે ભાઈ. રામ નામ આપણે 20 વર્ષ પહેલા બોલવું હતું ને ભાઈ, તો કોઈ બોલવા નતા દેતા, અને અત્યારે વારો આવ્યો છે તો બોલવું પડે ભાઈ, કારણ કે આજથી 500 વર્ષ પછી આપણી પેઢી યાદ રાખશે, આપણા છોકરાના છોકરાના છોકરા યાદ રાખશે કે ભાઈ અમારા બાપ દાદા જીવતા હતા ને ત્યારે રામ મંદિર બની ગયું હતું હો ભાઈ. એટલે બધાને કરબદ્ધ પ્રાર્થના છે કે અહીંયા રામ ભગવાનના નામનું જ્યાં ધૂન આવે છે ત્યારે બધાને વિનંતી છે, અને બની શકે તો બહાર પ્રોગ્રામ કરવા જઈએ ને મિલનભાઈ, તમે ગયા છો, હું ગયો છું, બધા પાસે એક એક જ મોબાઈલ છે, અને અહીંયા ખબર નહીં ત્રણ ત્રણ મોબાઈલ ભાઈ અમુક પાસે છે. એટલે પ્લીઝ મહેરબાની કરીને આમ જો ત્રણમાંથી એક મોબાઈલની ફ્લેશ લાઇટ જરૂર કરજો રામ ભગવાન માટે. એટલે આમ જો હા, છેલ્લેથી શરૂઆત થઈ ગઈ, તાળીથી વધાવો મિત્રને. બધાને જેની જેની પાસે મોબાઈલ હોય, ન હોય એ બાજુવાળા પાસેથી લઈ લે, કારણ કે મેં કીધું ને બે બે ત્રણ ત્રણ મોબાઈલ એ ઇન્ડિયામાં બધા પાસે હોય છે. એટલે બધાને મેરે ભારત કા બચ્ચા બચ્ચા, ફરીથી હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. મેરે सूरत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा। જય શ્રી રામ, જય શ્રી રામ.
ओ जहां राम, આ બ્લુ લાઇટ, जहां राम ने जन्म लिया है, मंदिर वही बन गया है, हाजी मंदिर वही बन गया है। अरे भारत के हर भगवे रंग को घर घर में लहराया है, घर घर में लहराया है। हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे सूरत का बच्चा बच्चा। આ બાજુથી અવાજ ઓછો આવે છે. રામ ભગવાન વાલા નથી ભાઈ? હા બસ, હા બસ એમ. એટલે ઘરે જવું છે? આવી જાય, આવી જાય. હા, આપણે રામ ભગવાનને વાલા ન થાય ને એની પહેલા રામ ભગવાનને આપણે વાલા કરાય ભાઈ, મને એટલી ખબર પડે. હા, કારણ કે અહીંથી આપણે યાદ કરીએ ને એ તો વાંધો નહીં, ત્યાંથી ભૂલમાં યાદ થઈ ગયા ને તો અહીંથી અડધી ટિકિટ થાય ભાઈ. એટલે પ્રેમથી ભારત કા બચ્ચા બચ્ચા. હવે બરાબર. જય શ્રી રામ. बहुत अच्छे, बहुत अच्छे। જય મેલડી, જય મેલડી, જય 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 ગોગા, જય જય ગોગા. વળી અયોધ્યામાં રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ ભારતનો ઇતિહાસ રચાય. અયોધ્યામાં રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ ભારતનો ઇતિહાસ રચાય. સનાતન ધર્મની સાચી જીત, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ઓ સનાતન ધર્મના સારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
ઓહો, આ કાના. अरे जहां राम ने जन्म लिया है मंदिर वही बनाएंगे। हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा।